સોમનાથ મંદિર પાસેના ગેરકાયદે દબાણો પર કરવામાં આવેલી બુલડોઝરની કાર્યવાહી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ. સુનાવણી દરમિયાન જસ્ટિસ BR Gavai અને જસ્ટિસ KV વિશ્વનાથનની બેન્ચે કહ્યું, જો ગુજરાતમાં અધિકારીઓએ બુલડોઝરની કાર્યવાહીમાં સુપ્રીમ કોર્ટના આદેશની અવગણના કરી છે તો જવાબદાર અધિકારીઓને જેલમાં મોકલીશું. તેની સાથે જ તમામ મિલકતોને ફરીથી બનાવવાનો આદેશ આપવામાં આવશે. આની સાથે જ કોર્ટે આ મુદ્દે ગુજરાત સરકારનો જવાબ માંગ્યો છે. આ મુદ્દે વધુ સુનાવણી 16 ઓક્ટોબરે હાથ ધરાશે. સોમનાથ મંદિર પાસેના ગેરકાયદે દબાણો પર કરવામાં આવેલી બુલડોઝરની કાર્યવાહી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ. સુનાવણી દરમિયાન જસ્ટિસ BR Gavai અને જસ્ટિસ KV વિશ્વનાથનની બેન્ચે કહ્યું, જો ગુજરાતમાં અધિકારીઓએ બુલડોઝરની કાર્યવાહીમાં સુપ્રીમ કોર્ટના આદેશની અવગણના કરી છે તો જવાબદાર અધિકારીઓને જેલમાં મોકલીશું. તેની સાથે જ તમામ મિલકતોને ફરીથી બનાવવાનો આદેશ આપવામાં આવશે. આની સાથે જ કોર્ટે આ મુદ્દે ગુજરાત સરકારનો જવાબ માંગ્યો છે. આ મુદ્દે વધુ સુનાવણી 16 ઓક્ટોબરે હાથ ધરાશે.